નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવની વિશે માહિતી મેળવવાની છીએ, આવક શું છે અને મિત્રો આ વર્ષે 1800થી 1900 રૂપિયા ભાવ પહોંચવાની સંભાવના કેટલી છે એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. અને મિત્રો આ વર્ષે કપાસ બજાર કેવું રહેવાનું છે એના વિશે પણ આપણે આજે ચર્ચા કરવાના છીએ. અને જેનાથી તમને મિત્રો અંદાજો આવી જશે કે તમારે તમારો કપાસ ક્યારે દેવાનો છે, કેટલી તારીખે દેવાનો છે, જેથી તમે સારો ભાવ લઈ શકો. એ જ આપણી માહિતી આજે આપણે દેવાની છે. એટલા માટે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દો, કારણ કે આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો અહીંયા મૂકવામાં આવે છે. અને મિત્રો આપણે અહીંયા કપાસના ભાવની સચોટ 100% સાચી માહિતી આવી હોય એ જ મૂકીએ છીએ. બજાર ભાવની પણ માહિતી જે ઓફિશિયલ હોય છે એ જ મૂકીએ છીએ. કોઈપણ જાતની ખોટી માહિતી આપણે ફેલાવતા નથી, કારણ કે ખેડૂતોને ગેરમાર્ગે દોરવતા નથી. એટલે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો આજે 2025માં મધ્યમ સ્ટેબલની જે આપણે ભાવની વાત કરીએ કપાસમાં એમએસપીની, તો એ મિત્રો અત્યારે આશરે 7710 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે. અને જે મિત્રો આપણો વાયદા બજારની જે માહિતી આવતી હોય છે એના ઉપરથી જે ભાવ નક્કી થતો હોય છે એ ભાવ મિત્રો અત્યારે 8110 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે. ઝાજે ભાગે મિત્રો આ ભાવ ઉપર જ આપણું માર્કેટ ચાલતું હોય છે. તો મિત્રો આ વર્ષે આપણે 1800 તો 1900 રૂપિયા ભાવ પહોંચવાની સંભાવના ખૂબ જ ઝાઝી છે. અને જો મિત્રો એટલું ન પહોંચે છતાં પણ તમને સારો ભાવ 1700 તો રૂપિયા તમને મળશે જ, એ તો કન્ફર્મ જ છે. પણ એના માટે મિત્રો તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવી જોશે, જેનાથી તમને દરરોજની માહિતી અને માર્કેટ યાર્ડની માહિતી મળતી રહે, જેનાથી તમે મિત્રો સરખી રીતે તમારા માર્કેટ યાર્ડમાં ભાવ વહેંચી શકો. ઘણા ખેડૂતને ખબર ન હોય એટલે ભાવની આમ તેમ થઈ જાય એટલે એ સરખો ભાવ આવતો નથી. એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજ માટે આટલું જ છે. જો વધુ માહિતી અને વિગત આવશે તો મિત્રો તરત જ તમને જણાવવામાં આવશે. આજ માટે આટલું છે મિત્રો. સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને દબાવી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.